ધાણાની ત્રીજી ટોલી આવે ગઈ અને બપોર પછી બપોરની ત્યાં ચાલુ કર્યું હતું. આજ સવારીથી નથી ચાલુ કર્યું, કેમ કે આજ ઠાર આવી હતી ને, તે ઠારનું પછી હે ને ધોળિયું હાવ પાણી પાણી થઈ ગયું હતું. તે બપોર પછી ચાલુ કર્યું હતું. તે ત્રીજું ટોલી થઈ ગયું. સિયા 3, 3, 3:30 થયા હતી. 1 વાગે ચાલુ કર્યું હતું ફૂકણીથી. જો આ હે ને ટોલી પાછી ભરાઈને આવી. બે ટોલી ને બીજા 10-12 બાસકા નાખ્યા. વાડીના ધાણા હોય છે તા. વાડીના હે 19-20 વીઘાના હોય કદાચ, 18 વીઘાના હોય, પણ ટોલી હે ને એમપીની ટોલી આવે. ત્રીજી નાખવા આવ્યા. હજે એક થાહે કદાચ, કી કે 15-17 ગલા હે. અને બીજું જરા જરા કાંધું પીસું ને એ કરે ને કદાચ ને એ થઈ જાય. જ્યાં બે નાખી દીધી ને માથે થોડોક બાસકા નાખ્યા અને આ ત્રીજી ટોલી. એ જો ધોળિયું દેખાય ને, એ બાકી હે. હજી એક ટોલી જેટલો માલ થાય અંદાજે. ધાણાનો ઉતારો ય ઠાવકો હોય, કઈ અંદાજ ન આવે, પણ ઠાવકા ઉતરે હી. વાગે ગયા અટાણે 6:30 નહીં પણ 6, 6:45, 7 જેવું થઈ ગયું. અને ચોથી ટોલી પણ આવે ગઈ, જો દેખાડા તમને.
બસ. વાડીમાંથી 18 વીઘાનું એ વાવેતર, એમાંથી શિયાર ફૂલ ટોલ્યું અને બીજા જો આ બાસકા પડ્યા અને આગળ એ પણ બાસકા પડ્યા હતા કાલે પણ. એ કરે ને સાડા શિયાર ટોલી જેવો માલ થયો ધાણાનો.
ઈજમાં હે, ઈજમાં જો એક પારી થોડી મોટા ખેતરમાં. હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. હમણાં તો કામને વાહે કંઈ વિડીયા ન પરવાર જડતો, કંઈ નવીન ન આવતું, તબેલાનું જ આવતું. તે જો હવે ને આજ છે બીજો પડ્યો ને કાલે ઉતી ધૂળેટી. તે આજ ત્યાં ગામમાં નિવેદું ને ઝૂરી ને આ તે ને બધું હોય. અને જો વાડીના ધાણા કાઢે અને હરખા ને હરખા ઢાકે ડુંબે મૂકી દીધા. કૂતરા હે ને બહુ લોહી પીએ, તે રાતી આવે ને વીખે નાખે. જો આ ઢાકે અને વાડીના મૂકી દીધા અને મોટા ખેતરી હે ને આજ બે ફૂકણીયું ચાલુ કર્યું. બે ફૂકણીયું ચાલુ કર્યું તી ટાણા હોય નીકળે તોય પણ બે ફૂકણીયું કર્યું ને તોય બે દી તો પાકા થઈ જ જાય. તી ટાણા હોય નીકળે જાય ને પાછા હે ને માણસ હોય બહુ ઓલું થાય, કેમ કે તડીકા ફૂલ પડે ને તી બિસારા થાકે જાય. રાતી કાલે તો બાર વાડીના કાઢી લીધા હતા, સો થયું તા વાડીમાં દોઢ દી થયો ને પછી મોટા ખેતરી હે ને કાલે 7ક વાગે ચાલુ કર્યું ને તે 12ક વાગ્યા સુધી બિચારા અહીં કાઢ્યા. એક ટોલી જેટલો માલ કાઢી લીધો ને પછી બંધ કરી દીધી. થાકે આખો દી ને અડધી રાત એટલી એ પણ થાકે જાય. તી જો એણી હે ને કાલે સુધી કર્યા ને પાછા બપોરે ચાલુ થાય, સવારમાં તો મેળ ન આવે. ઠાર જાકર હમણાં આવે ને તી એમાં હે ને ધાણા નાખાય, હાવ નીંજરે જાય એવો ઠારા ઝાકર આવે, જાડો મોટો નથી આવતો. તી એમાં બપોરે ચાલુ કરે તી અટાણે કાઢે ને રાતથી ઘડીક વાર કાઢે. તી માણા તો જો હમણાં ધાણા કાઢવામાં હે અને ધાણાનું કામ હે ને એક સાઈડના પૂરા વારવાનું હે, બે કામ રહ્યા હે ત્યાં. બહુ કંઈ ખાસ કામ હોય ને મગોટાને તો વેલેરા ભરાવે ને મૂકી દીધા હતા. અને ઝીણા મોટા બીજા કામ હે, બીજા કંઈ ખાસ વડા કામ ને રહ્યા. અને આજ બીજો પડ્યો હતી જો ગામની દાંડિયા રાસ ને એવું બધું હોય પ્રોગ્રામ. અને ગામ આખામાં અસલ ઈ કે ઓલું હોય ગામનો ગૌસરાનું ખાતર ને એની હરાજી થાય અને દાંડિયા રાસ હોય, મેરનું પરંપરાગત બધાય ગામો ગામ થતું જ હોય. તી અમારા ગામમાં પણ એ બધું અહીંયા થાય. તી મેળ આવીએ તો જોવા જાય હું અને પછી મેળ આવીએ તો વીડિયો લીહું ને તમને બધાને પણ દેખાડી હું. તો હાલો પછી મળીએ આગળ આગળ વિડીયોમાં. અને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી વીડિયો મેળ આવીએ તો લીહું ને આગળ આગળ મૂક્યું.
રાણી બટાડો એ ભાંગ્યો. એવી પાટું રે રાણી બટાડો એ ભાંગ્યો. કુંવર બાગડા રે બારવા રાણો તાય ખેલવા. તારે આવડા રે બારવા રાણો તાય ખેલવા.
રાજા વીર કહેવાયો, જોરાવર મેરનો જાયો. આ મોટા, આ મોટા. રાજા એ ભારત સામે યુદ્ધ મંડાણા પાપનો પારાવા. સિસોદિયો મોજવાળાનો, સિસોદિયો મોજવાળાનો, દેશનો નાના રાજા કહેવાયો, જોરાવર મેરનો જાયો. બાપો. રમી લ્યો, રમી લ્યો બાપ, રમી લ્યો, રમી લ્યો બાપ.
ગર્ભ ધીંગાણે ગાયોની વારે ગાડીઓ રે શિરતા. વીર શોભે વછરા. ઢીંઢોર બાંધ્યો માંડવે રે તેની તોડીએ ફેરાઈ મીંડોર બાંધ્યો માંડવે રે તેની તોડીએ ફેરાઈ. એ વાછરબાઈની વાર કરવાને વીર કાઢી વરમાં. એ વાછરબાઈની વાર કરવાને વીર કાઢી વરમાં. માથું પડ્યું એ મેદાનમાં એનું ધન ઠીકાણે જાય. માથું પડ્યું એ મેદાનમાં એનું ધન ઠીકાણે જાય. દુશ્મન દરનો દાંત વાળીને કાળિયો થઈને પૂજા.
એ દુશ્મન દળનો દાંત વાળીને પાળીઓ થઈને પૂજા.
એ જ કાળજા કેરો કાટ તો મારો કાટથી છૂટી ગયો. કાળજા કેરો કાટ તો મારો કાટથી છૂટી ગયો. આપો આપો, પછી ફાટી વાળી આવી હાલે. લૂંટાણો મારો લાડ ખજાનો.
એ તલવાર શોભે છે રાણા પ્રતાપને, એ તલવાર શોભે છે કાણવાયો રે રણ, ગાંડી શોભે છે દાદાને, તલવાર હાથ ભેટે ઝૂલે છે.
હરે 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 દાન માગે કાનુડો દાન માગે, દાન માગે, કાનુડો દાન માગે. હરે તારી મોરલીમાં વાણું લાગ વાગે, કાનુડો દાન માગે માગે, કાનુડો દાન અરે તારી મોરલીમાં વેરું લગ વાગે, કાનુડો દાન માગે, દાન માગે. અરે કાન કિયા મલકનો શુભ શુભ નો શુભ શુભ. અરે કાન કિયા મલકનો શુભ. અરે માર માર કવસે ઊભો, કાનુડો દાન, કાનુડો દાન. હરે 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 દાન માગે, કાનુડો દાન માગે. જય હો, જય હો.
એ હમો જોયો બાપુ જોગી વાલે વાછરે રે. એ હમો જોયો ગોરાણા વાલે વાછરે રે.
જલસા, જલસા.
રે રે. એ અમે જીવીએ છે તારે આશરે રે, આશરે રે. એ અમે જીવીએ છે રે તારે આશરે રે. એ હમો જોયો બાપુ ગોરણા વાલે વાછરે, વાછરા વાછરે, વાછરા. એ હમો જોયો ગોરણા વાલે વાછરે રે.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.